થઈ નથી કે મહાનગરપાલિકાના કામકાજના ધાંધિયાની બુમરાળ શરૂ થઈ ગઈ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ફરીથી નર્મદાની લાઇનમાં ભંગાણ સર્જાયા હોવાના સમાચાર સામે આવ્યા છે. ભુજ પંથકમાંથી નર્મદાની મુખ્ય લાઇનમાં ગાબડું પડ્યું હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે, ત્યારે ભુજ નગરપાલિકા દ્વારા સમારકામનું કામકાજ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. એટલે કે હવે ભુજવાસીઓને બે દિવસ પાણીને લઈને અગવડ પડશે નહીં તેવી જાણકારી ભુજ નગરપાલિકાએ આપી હતી. આ સાથે તેમણે એવી પણ જાણકારી આપી હતી કે ભુજવાસીઓને બે દિવસ પાણીની ટેન્કર દ્વારા મળી રહેશે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા શું આયોજન પણ કરવામાં આવ્યું છે, એટલે જ પાઇપલાઇનનું જેમ બને તેમ ત્વરિત સમારકામ કરવામાં આવશે.
ભુજોડી આગળ નગરપાલિકાની મેઇન રાઇઝિંગ લાઇનમાં લીકેજ થયેલું છે અને તેની કામગીરી કાલ કાલ સાંજ પછી નગરપાલિકા દ્વારા ચાલુ કરવામાં આવેલી છે. પાણીની તકલીફ તો લગભગ બને ત્યાં સુધી તાત્કાલિક કાલ સાંજ સુધીમાં કામગીરી પૂર્ણ થાય એવા પ્રયત્નો કરવામાં આવેલા છે અને તેમ છતાં ભવિષ્યમાં આ પ્રશ્ન ના સર્જાય તે માટે લાઇન શિફ્ટિંગ માટેનું પણ આયોજન કરી રહ્યા છીએ. જેમ બને નગરજનોને તકલીફ ના પડે તે રીતે કામગીરી તાત્કાલિક પૂર્ણ થાય તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ભુજ નગરપાલિકામાં હાલની તારીખે ત્રણ ટેન્કર કાર્યરત છે અને તેમ છતાં જરૂરિયાત જણાશે તો નગરપાલિકા દ્વારા ભાડેથી ટેન્કર રાખીને પણ કામગીરી કરવા.
આજ સવારે જ નર્મદા, જે ભુજ શહેરને આપણે જે પાણી મળે છે, એ નર્મદાની લાઈન, મુખ્ય લાઈન એ સાપેડા નજીક લાઈનમાં ભંગાણ પડતા ભુજ શહેરને પાણી સદંતર મળવાનું બંધ થઈ ગયેલ છે. અને ભુજ નગરપાલિકાની પણ જે કુકમા સંપથી ભુજ જે પાણી આપણે આવે છે એ મુખ્ય લાઈનમાં પણ ભંગાણ પડતા ભુજનો પાણી આવનાર બે દિવસ સુધી સદંતર બંધ રહેવાનું છે. લાઈન રિપેરિંગ કરવાનું કામ ચાલુ અત્યારે છે અને બે દિવસ સુધી પાણી કરકસરયુક્ત વાપરવા આપના માધ્યમ દ્વારા હું ભુજ શહેરની ના નાગરિકોને એક વિનંતી કરું છું.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.